નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને જગમાલ તેમના બધા સાથી મિત્રોને આ નગરીની બહાર ઊભા રાખી અને આ ભૂતિયોને જગમાલ રૂપાવટીમાં પ્રવેશ કરે છે. અને ત્યારે નગરીના માણસોને જોઈ અને ભૂતિયાનો જીવ બળે છે, કેમ કે ચામડી હોહરવા હાડકાં દેખાય છે એવું આ પ્રજાનું શોષણ આ વીરસિંહે કર્યું છે. અને જ્યારે આ bhutiyo અને જગમાલ પહેલીવાર આ નગરીમાં આવ્યા ને તેથી તેમને જોઈ અને આ પ્રજા વિચાર કરે છે કે આ બંને આપણા પંથકના તો લાગતા નથી, તો પછી આ બે માણસો કોણ હશે અને તેઓ શું કામ આવ્યા હશે? તેથી આવું વિચાર કરી અને આ નગરીના માણસોએ તેમનો એક ચતુર માણસ આમની પાછળ દેખરેખ રાખવા માટે મોકલી દીધો છે. અને ત્યારે bhutiyo અને જગમાલ પહોંચે છે આ વીરસિંહની ચાલી રહેલી સભામાં અને ત્યાં પહોંચીને જુએ છે તો પેલો પાપી રાજા વીરસિંહ પોતાના પગ ઉપર પગ રાખી અને સિંહાસને બેઠેલો છે. અને ત્યારે આ સભામાં વીરસિંહના માણસો આ ભૂતિયાને અને જગમાલને જોઈ જાય છે. તેથી તેઓ જઈ અને વીરસિંહને જાણ કરે છે કે આપણી સભામાં કોઈક બે પરદેશી આવેલા છે, તો તેઓ નક્કી કંઈક ગુપ્ત સંદેશ લઈને આવ્યા હોય એવું લાગે છે, તો તેમને અહીં બોલાવી અને પૂછી લો. અને ત્યાર પછી આ વીરસિંહ એમને આ સભાની વચ્ચે બોલાવે છે અને પછી કહે છે કે હે પરદેશી, તમે કોણ છો અને આમ અચાનક મારી સભામાં કેમ ઘૂસી ગયા છો અને તમને આ નગરીમાં આવવા કોણે દીધા છે? અને ત્યારે bhutiyo કહે છે કે હે મહારાજ, અમે તો આ નગરીના મુખ્ય દ્વાર ઉપર રહેલા તમારા એ સિપાહીઓની રજા લઈ અને આવ્યા છીએ અને એમણે જ અમને તમારા સુધી પહોંચવાનો માર્ગ બતાવ્યો છે, કેમ કે અમે તમારા માટે ખૂબ જ અગત્યના સમાચાર લઈને આવ્યા છીએ અને તમે આના ઉપર પગલાં નહીં લો ને તો હે મહારાજ, પછી ખૂબ મોટો અનર્થ થઈ જશે અને તમારું રાજપાટ વેરાઈ જશે. અને ત્યારે આ વીરસિંહ કહે છે કે તમે એવા તો કેવા સમાચાર લઈને આવ્યા છો એ તો જણાવો અને ત્યારે મને ખબર પડે. અને ત્યારે bhutiyo કહે છે કે હે મહારાજ, અમે રૂપાવટી નગરીના એ માયાવી જંગલને પાર કરી અને અહીંયા સુધી આવ્યા છીએ અને અમને એ રૂપાવટી નગરીના માયાવી જંગલમાં પેલા રાજપાલસિંહ જોવા મળ્યા હતા અને તેઓ પાળિયામાંથી આઝાદ થઈ ગયા છે અને એમ પણ કહી રહ્યા હતા કે મારે જલ્દી રૂપાવટી નગરીમાં જવું પડશે અને મારા પરમ મિત્ર તેજમાલસિંહને પેલા વીરસિંહની કેદમાંથી છોડાવવા છે અને તેઓ તેજ ગતિથી આ રૂપાવટી નગરી તરફ આવી રહ્યા છે અને એ માટે અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારી નગરીના મુખ્ય દ્વાર ઉપર પહેરેદારો વધારી નાખો, નહીતર જો એ રાજપાલસિંહ અહીંયા સુધી પહોંચી ગયા ને તો તમને અને આ તમારા સામ્રાજ્યને સમાપ્ત કરી નાખશે.
અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ વીરસિંહ અને એમના માણસો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા કે તમે ખોટું બોલી રહ્યા છો અને આજ દિવસ સુધી કોઈ રૂપાવટી નગરીના એ માયાવી જંગલને પાર કરી અને આ નગરી સુધી પહોંચી જ નથી શક્યું, અને કદાચ જો કોઈ એ માયાવી જંગલને પાર કરી નાખે ને તો પણ જંગલના છેલ્લા ભાગમાં રહેલી પેલી માનવ આકૃતિ માણસને છોડતી નથી અને ત્યાં જ માણસને પૂરો કરી નાખે છે. અને ત્યારે bhutiyo પણ હસવા લાગ્યો કે એ માનવ આકૃતિનો જે દાનવ કાળો દીપડો હતો ને એને પણ અમે વશમાં કરી અને પછી અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને હવે તમે એમ વિચાર કરતા હશો કે અમે એક સાધારણ માણસ થઈ અને આ રૂપાવટી નગરીના એ માયાવી જંગલને કેવી રીતે પાર કર્યું હશે? તો સાંભળો રાજન, અમે એક જાદુગર છીએ અને અમારી જાદુઈ વિદ્યાથી અમે એ બધી માયાવી શક્તિઓને રોકી અને અમે આ બધી માયાવી ચોકીઓને પાર કરી અને અહીંયા સુધી પહોંચી ગયા છીએ. અને ત્યારે વીરસિંહ કહે છે કે આ વાત સાચી હોય અને તમે જો ખરેખર જાદુગર હોય ને અને તમે તમારી જાદુઈ વિદ્યાથી અહીંયા સુધી પહોંચ્યા હોય ને તો મને તમારી એ જાદુઈ વિદ્યા બતાડો અને આ ભરી સભામાં જાદુ કરી અને દેખાડો તો હું માની લઉં કે તમે ખરેખર જાદુગર છો અને તમે જે રાજપાલસિંહની વાત કહી છે એ સાચી છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ bhutiyo જગમાલની પાસે જઈ અને હળવેકથી બોલ્યો કે હે જગમાલ જાદુગર, તને જાદુ તો આવડે છે ને? કે હા ભૂતિયા. તો કે જગમાલ, આજે તારી જાદુઈ વિદ્યાનો ઉપયોગ કર અને આ પાપીને ભરમાવી નાખ. ત્યારે જગમાલ બોલ્યો કે હે મહારાજ, હાલ જ તમને અમારી જાદુઈ વિદ્યા બતાવું છું. અને આમ કહી અને પોતાની આંખ બંધ કરી અને કહે છે કે આ મારા હાથમાં કાંઈ છે તો નહીં ને? ત્યારે બધા કહે છે કે ના, કશું નથી. અને ત્યારે જગમાલ તેની આંખો બંધ કરી અને હાથ આકાશમાં કર્યો અને ત્યાં તો તેના હાથમાં તલવાર આવી ગઈ. અને ત્યારે આવું જોઈ અને દરબારીઓ તાળીઓ પાડવા લાગ્યા. અને ફરી જગમાલ કહે છે કે હે વીરસિંહ, તમારા જમણા હાથમાં શું છે? કે મારા જમણા હાથમાં તો તલવાર છે. અને ત્યારે જગમાલ પોતાની આંખોનો પલકારો કરી અને કહે છે કે હે મહારાજ, તમે શું ખોટું બોલો છો? તમારા હાથમાં તલવાર નથી પરંતુ રૂમાલ છે. અને ત્યારે આ મહારાજ એમના હાથમાં જુએ છે તો તલવારની જગ્યાએ રૂમાલ થઈ ગયો છે. અને ત્યારે આ બધું જાદુ જોઈ અને બધા આનંદમાં આવી જાય છે. પણ એવા જ ટાણે આ રૂપાવટી નગરીની પ્રજાએ આ એક માણસને ગુપ્તચર બનાવી અને જે ભૂતિયાની પાછળ મોકલ્યો હતો તે પછી તો આ સમાચાર સાંભળી અને સભામાંથી નીકળી ગયો અને ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે એમની પ્રજા પાસે.
અને ત્યાં જઈ અને બધા માણસોને ભેગા કરી અને કહે છે કે હે નગરજનો, આજે એક ખુશીના સમાચાર લઈને આવ્યો છું. ત્યારે હર કોઈ માણસ ભેગા થયા છે અને આજે કોઈ જ આશા નથી બચેલી. ત્યારે ગામ લોકો આવા સંકટમાં કહે છે કે જલ્દી બોલ ભાઈ, કયા સમાચાર લઈને આવ્યો છે? અને આ રૂપાવટી નગરી આઝાદ થાય એવી તો કોઈ આશા બચી નથી, પણ હજી એ તારા સમાચારમાં જો કોઈક દમ હોય તો અમને વાંચી સંભળાવ, તો આ પ્રાણ ખોળિયામાં બચી જશે. અને ત્યારે એ ગામનો માણસ બોલ્યો કે આપણી નગરીમાં જે પેલા બંને માણસો આવ્યા છે ને, એ વીરસિંહને એક અગત્યના સમાચાર લઈને આવ્યા છે અને એ સંદેશ એવો છે કે રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં જે રાજપાલસિંહ પાળીઓ બની અને ભટકતા હતા ને, તેઓ હવે આઝાદ થઈ ગયા છે. અને એટલું જ નહીં, પરંતુ તેઓને બધું ભાન પણ આવી ગયું છે અને તેઓ હવે આ પ્રજાને આ વીરસિંહના ત્રાસમાંથી બચાવવા માટે રૂપાવટી નગરી તરફ આવી રહ્યા છે. અને ત્યારે પ્રજાએ તો આટલો સંદેશો સાંભળતાની સાથે તો બધા રાજી રાજી થઈ ગયા અને હરખમાં આવી અને બધા નાચવા અને ગાવા લાગ્યા છે અને કહે છે કે આજે એક સાચો લડવૈયો ધરતીપુત્ર આજે પોતાની માતૃભૂમિની રક્ષા કરવા માટે મોતના મુખમાંથી પાછો આવી રહ્યો છે. તો આ બાજુ આ રાજ દરબારમાં આ જગમાલે આવું જાદુ કર્યું ને ત્યાં તો હર કોઈ તેમના ઉપર ખુશ થઈ જાય છે અને આ વીરસિંહને પણ ઘણો આનંદ આવ્યો છે. પણ આ રાજપાલસિંહની વાત સાંભળી અને વીરસિંહ કહે છે કે શું ખરેખર રાજપાલસિંહ આવી રહ્યા છે? કે હા મહારાજ, અને તમે અત્યારે જ અમારી સાથે આ નગરીના મુખ્ય દ્વારે ચાલો અને ત્યાં જઈ અને જુઓ તો તમને ખબર પડશે કે તમારા સિપાહીઓ દ્વાર ઉપર કેવા ખરાબ પહેરા ભરે છે. અને સાચું કહું ને મહારાજ, તો કોઈ છે જ નહીં અને ત્યાં મન ફાવે ને તેમ તમારા સિપાહીઓ રખડે છે અને આવું ને આવું ચાલતું રહેશે ને તો આ રાજપાલસિંહ આસાનીથી આ નગરીમાં પહોંચી જશે અને બધાને ખતમ કરી નાખશે. અને ત્યારે વીરસિંહ પણ બહાર આવ્યા અને તેમની ખાસ એક લડાકુ સેનાના પાંચ હજાર સિપાહીઓ તૈયાર કર્યા અને તેમને કહે છે કે ચાલો મારી સાથે, તમારે પહેરો ભરવાનો છે અને આ પહેરામાં કાંઈ કચાશ રાખવાની નથી અને રાત દિવસ તમારે તૈયાર રહેવાનું છે. અને ત્યારે bhutiyo કહે છે કે પણ વીરસિંહ, આ રાજપાલસિંહ જેવા એક માણસને મારવા માટે તમે આટલા બધા સિપાહીઓને લઈ અને શું કામ જાઓ છો અને આ પાંચ હજાર સિપાહીઓની શું જરૂર છે? અને ત્યારે વીરસિંહ કહે છે કે હે ભૂતિયા, હું બાળપણથી જ આ રાજપાલસિંહને ઓળખું છું અને એ એક હજાર સિપાહીઓને તો ચપટી વગાડતા વગાડતા પૂરા કરી નાખે છે, માટે મારી ખાસ તાલીમ આપી અને તૈયાર કરેલી આ ટુકડી હું મૂકવાનો છું. અને આ બધા જ પાંચ હજાર સિપાહીઓને લઈ અને પછી તો વીરસિંહ પહોંચ્યા તેમની નગરીના મુખ્ય દ્વાર ઉપર. અને ત્યાં વીરસિંહ, bhutiyo, જગમાલ અને નગરીના બધા આગેવાનો છે અને તેમની બધાની વચ્ચે આ વીરસિંહ કહે છે કે હે મારા શક્તિશાળી સિપાહીઓ, આજે તમારે આ મુખ્ય દ્વાર સંભાળવાનો છે અને કદાચ અહીંયા રાત્રે કે દિવસે જો પેલો રાજપાલસિંહ આવે ને તો તમારે એક એક કરી અને તેની સામું લડવાનું નથી, પરંતુ પાંચ હજાર સિપાહીઓ એકી સાથે આ રાજપાલસિંહને ઘેરી લેવાના છે અને એકી સાથે તલવારના ઘા કરવાના છે. અને તમારામાંથી જે કોઈ પણ સિપાહી આ રાજપાલસિંહનું માથું કાપી અને મારી સામું લાવશે ને તો હું એને એટલું મોટું ઇનામ આપીશ કે તેની સાત પેઢી સુધી તે ખૂટશે નહીં. ત્યારે બધા સિપાહીઓ કહે છે કે હે મહારાજ વીરસિંહ, તમે નિરાતે નગરીમાં જઈ અને આરામ કરો અને અમે તમને વચન આપીએ છીએ કે આ રાજપાલસિંહ જીવતો આ દ્વાર સુધી તો આવી જશે, પણ અહીંયા આવ્યા પછી નગરીમાં તો તે મરેલી એની લાશ જ આવશે. ત્યારે bhutiyo બોલ્યો કે હે વીરસિંહ, શું આ તમારી સેના એટલી બધી શક્તિશાળી છે? કે હા, આમની સામું કોઈ લડવૈયો કોઈ ટકી નથી શક્યો અને ટકવાનો પણ નથી. અને ત્યારે bhutiyo કહે છે કે તો તો આ સિપાહીઓની એક નાનકડી હું પરીક્ષા લઈ શકું? કે હા ભૂતિયા, તારામાં જેટલી તાકાત હોય ને એટલી પરીક્ષા લઈ જો. અને ત્યારે bhutiyo કહે છે કે હું તમારી સામે ત્રણ તાળીઓ પાડું અને ત્યારે સામેથી મારો એક સુરવીર યોદ્ધા, એક લડવૈયો તમારી સામું લડવા આવશે અને તેને તમે મારી બતાવો તો માનું કે તમારી તાલીમ આપેલી આ ટુકડીના લડવૈયાઓ બધા યોગ્ય છે. અને ત્યારે વીરસિંહ કહે છે કે આવી પરીક્ષા તો હું રોજે રોજ કરું છું, પણ આજે તારી એ ઈચ્છા પૂરી કરી લે, માટે મોકલી દે આજે તારા લડવૈયાને. અને ત્યારે bhutiyo ત્યાં દ્વાર ઉપર ઊભો ઊભો ત્રણ તાળીઓ પાડે છે અને આટલો સંકેત મળતાની સાથે તો સામેથી સંતાયેલા એ રાજપાલસિંહ બહાર નીકળી અને આ દ્વાર તરફ આવી રહ્યા છે. અને ત્યારે તેમને આવતા જોઈ અને આ વીરસિંહના ડોળા ફાટી ગયા, પગ નીચેથી ધરતી સરકી ગઈ અને પોતે ધ્રુજવા લાગ્યા. અને ત્યારે આ રાજપાલસિંહને જોઈ અને નગરીના કામદારોના ડોળા પણ ફાટી ગયા. અને આ ગામના માણસો જ્યારે આ રાજપાલસિંહને જોઈ ગયા ને ત્યાં તો તેઓ હરખમાં આવી ગયા અને નાચવાને ગાવા લાગ્યા. અને ત્યારે આ વીરસિંહ બોલ્યા કે હે ભૂતિયા, તે અમારી સામું રાજ રમત રમી છે અને અમારી સાથે તે દગો કર્યો છે. અને ત્યારે bhutiyo પણ હસવા લાગ્યો અને કહે છે કે જેવા સાથે તેવા, અને તમે પણ તો તમારા સગા ભાઈ તેજમાલસિંહ સાથે દગો કરી અને તેમનું આ રાજ પડાવી લીધું છે, ત્યારે તમે દગો કરી શકો તો તમારી સાથે કોઈ દગો ના કરે. અને હવે તો હે વીરસિંહ, તમારું આવી બન્યું સમજો. અને ત્યારે આ વીરસિંહ આ તેમના ખાસ સેનાદળને હુકમ કરે છે કે હે સિપાહીઓ, આ જે સામે આવી રહ્યો ને એ બીજું કોઈ નથી પરંતુ એ પોતે રાજપાલસિંહ છે, માટે એમના ઉપર તૂટી પડો અને તેમને મારી નાખો. અને ત્યારે આટલો હુકમ મળતાની સાથે તો આ બધા જ સિપાહીઓ એકી સાથે આ રાજપાલસિંહને ઘેરામાં લઈ લે છે અને તેમના ઉપર તલવારના ઘા મારવા લાગે છે. પણ ત્યારે રાજપાલસિંહ પણ પોતાની તલવાર કાઢી અને એક એક સિપાહીના હાથ પગ કાપવાનું શરૂ કરી નાખ્યું છે. પણ ત્યાં તો રામજી અને શ્યામજી પણ તલવાર કાઢી અને આ યુદ્ધમાં જોડાઈ જાય છે.
અને પછી તો એક એક સિપાહીઓના માથા વધેરવા લાગે છે. અને પછી તો આ રાજપાલસિંહને ગુસ્સો આવી જાય છે અને આ વીરસિંહની પાંચ હજાર સિપાહીઓની ટુકડીને તેઓ ખતમ કરી નાખે છે. અને પછી આ રાજપાલસિંહ આ વીરસિંહની ગરદન ઉપર તલવાર રાખે છે. ત્યારે રામજી અને શ્યામજી બોલ્યા કે હે રાજપાલસિંહ, આ પાપીએ આપણા મહારાજ તેજમાલસિંહનું ખૂન કર્યું છે, તો એમનું મસ્તક હાલ જ ધડથી જુદું કરી નાખો. અને ત્યારે રાજપાલસિંહ ગુસ્સામાં આવી અને આકાશમાં પૂરી તાકાતથી તલવાર ઉપાડે છે અને જોરથી આ વીરસિંહના ગરદન સુધી પહોંચવા આવે ને ત્યાં તો વીરસિંહ બે હાથ જોડી અને ધ્રુજતા ધ્રુજતા એટલું બોલ્યો કે મને મારશો નહીં, તમારા તેજમાલસિંહ જીવે છે અને તેઓ મારા કેદખાનામાં છે, અને જો તમે મને મારી નાખશો ને તો તમને તમારા તેજમાલસિંહ ક્યારેય નહીં મળે, માટે મને છોડી મૂકો તો હું તમારા તેજમાલસિંહને કેદખાનામાંથી છોડી મૂકીશ. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રાજપાલસિંહે તલવાર રોકી લીધી. અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. પણ મિત્રો, હવે પછીનો આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvatidigital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.